ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ બારનું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા, જ્યારે સામાન્ય પ્રવાહમાં બોર્ડનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા નોંધાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ગયું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા નોંધાયું છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાના વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા નોંધાયું છે. સામાન્ય પ્રવાહમાં બોર્ડનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા છે. બોડેલીના તારલા, જેમાં પહેલા નંબર પર મોક્ષા અલ્પેશભાઈ ભગત, પર્સન્ટાઇઝ રેન્ક નવ્વાણું પોઈન્ટ પંચોતેર, ગ્રેડ એ ટુ. બીજા નંબર પર મંતશાબ બાનુ ઇમ્તિયાઝ અલી, પર્સન્ટાઇઝ રેન્ક અઠ્ઠાણું પોઈન્ટ પચીસ, ગ્રેડ એ ટુ અને ત્રીજા નંબર પર અશફિયા ઇમરાનભાઈ મંસૂરી, પર્સન્ટાઇઝ રેન્ક સત્તાણું પોઈન્ટ પંચ્યાસી, ગ્રેડ એ ટુ નોંધાયું છે.
મારું નામ ભગત મોક્ષા છે. હું અલી ખેરવાથી બિલોંગ કરું છું તથા છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શાળા શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહમાં આ શાળામાં એડમિશન મેળવ્યું હતું અને તેની અંદર બાયોલોજી વિષય પસંદ કર્યો હતો. બાર સાયન્સનું આજે જ્યારે રિઝલ્ટ જાહેર થયું છે તેમાં મને નવ્વાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને એનો મને ખૂબ જ આનંદ છે. અને જ્યારે મને એ જાણવા મળ્યું કે મેં સમગ્ર જિલ્લામાં, છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે, તો તેને મને ખૂબ જ આનંદ થયો.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
નવ્વાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યો.
બોડેલી કેન્દ્રનું જે પરિણામ છે ખૂબ નબળું છે, એના લઈને શું મેસેજ?
કેન્દ્રનું પરિણામ ગયા વર્ષની સાપેક્ષે તો સારું જ છે, પણ તેમ છતાં નબળું છે, કારણ કે તેનું કારણ વિદ્યાર્થીઓ પોતે જ છે. જો તેઓ પોતાના પરિણામ સુધારવા માગતા હોય, થોડી મહેનત કરે તો તેમનું પણ પરિણામ સુધરી શકે, તેની સાથે સાથે શાળાનું નામ પણ સુધરી શકે છે.
મારું નામ કુરેશી મંતસવાન ઇમ્તિયાઝ અલી છે. હું છોટાઉદેપુર જિલ્લામાં સેટ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. મેં સાયન્સ સ્ટ્રીમ લીધું હતું અને એમાં બાયોલોજી સાથે મેં વિજ્ઞાન પ્રવાહનું આજે રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મારો જિલ્લા બીજો ક્રમાંક છે અને અઠ્ઠાણું પોઈન્ટ પચીસ પર્સન્ટાઇલ છે. જેનાથી હું બહુ ખુશ છું. એનું શ્રેય મારા માતા પિતા, સ્કૂલના ટીચર્સ, ટ્યુટર્સ બધાને આપું છું.
કયા પ્રકારની તમે મહેનત કરી હતી, કઈ રીતે મહેનત કરી?
મોસ્ટ ઓફ જેવા ફ્રે સવારે વહેલી સવારે વહેલી કરી હતી. સવારે વહેલા ફ્રેશ થઈને બહુ ફ્રેશ મૂડ હોય એ ટાઈમે તો વધારે સારું યાદ રહે છે.
આગામી તમે શું બનવા ઈચ્છો છો?
આગે હમણાં મેં નીટની એક્ઝામ આપી છે, એના રિઝલ્ટ પછી મારી ઈચ્છા મેડિકલ કોલેજ.